હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં મસ્ત ગરમમાં ગરમ બાજરીના રોટલાની સાથે ખાવાની મજા આવે એવું સરસ મજાનું આખા રીંગણનું ભરેલું શાક બનાવીશું. તો ભરેલા રીંગણનું શાક બનાવવા માટે અહીંયા આપણે એકદમ ઝીણા ઝીણા નાની સાઈઝના રીંગણ લીધેલા છે, જે રીંગણ એકદમ કૂણા માખણ જેવા છે. તો હવે આપણે આ રીંગણની વચ્ચે બે કટ લગાવી લઈશું, કેમ કે ભરેલા રીંગણ બનાવવા હોય એટલે વચ્ચે આપણે કટ લગાવી લેવાનો. તો આવી રીતના આપણે રીંગણની વચ્ચે કટ લગાવી લઈએ.
Tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking.
તો ભરેલા રીંગણનું શાક બનાવવા માટે આપણે જેટલા રીંગણને કટ કરવાના હતા એટલા આપણે કટ કરી લીધેલા. રીંગણને કટ કર્યા પછી તરત જ પાણીમાં નાખી દેવાના, નહીંતર રીંગણ તમારા કાળા થઈ જશે પાણીમાં નહીં નાખીએ તો. તો આવી રીતના આપણે રીંગણને કટ કરીને રેડી કરી લીધેલા. હવે તેમની અંદર ભરવા માટેના મસાલાની તૈયારી કરી લઈશું. તો મસાલો બનાવવા માટે અડધો કપ આપણે લીધેલા છે રોસ્ટેડ સિંગદાણા, જેના ઉપરથી ફોતરા કાઢી લીધેલા અને ભરપૂર આપણે સૂકું લસણ નાખીશું, વન ફોર્થ કપ વ્હાઈટ તલ નાખીશું. મસાલો એકદમ જબરજસ્ત હશે ને તો ભરેલા રીંગણ બહુ જ સરસ બનશે. બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દીધેલું, દોઢ ચમચી લાલ મરચું પાવડર જે કશ્મીરી મરચું પાવડર નાખેલો, બે ચમચી વરિયાળી નાખીશું, અડધી ચમચી હળદર એડ કરી દઈશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું અને થોડુંક ઉપરથી એકથી બે ચમચી જેટલું તેલ નાખીશું. હવે આ મસાલાને સરસ રીતે ક્રશ કરીને રેડી કરી લઈશું. એકદમ લચકા જેવો મસાલો બનશે, કેમ કે જે મસાલાની અંદર લસણ હોય ને રિયલી મસાલો ટેસ્ટી બનતો હોય છે. આપણે આની અંદર શિંગદાણા અને તલ નાખેલા ગાંઠિયા પણ આપણે એડ કરી શકીએ. તો મસ્ત એવો લચકા જેવો રીંગણની અંદર ભરવા માટેનો આપણો મસાલો બની ગયો. આ મસાલો તમે આવી રીતના બનાવીને કાચના ડબ્બામાં ભરીને ફ્રીઝમાં મૂકી દેવાથી આ મસાલો પંદર દિવસ સુધી ખરાબ નહીં થાય. જ્યારે ભરેલું શાક બનાવવું હોય ત્યારે તમે આ મસાલો રીંગણની અંદર ભરી શકશો. તો અહીંયા મસ્ત એવો મસાલો બની ગયો. હવે આપણે ડાયરેક્ટ જ મસાલો રીંગણની અંદર ભરી લઈશું.
I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now. To where we started out.
તો બધા જ રીંગણની અંદર આપણે મસાલો ભરી લીધેલો અને એક્સ્ટ્રા થોડોક મસાલો વધ્યો છે, જ્યારે આપણે શાક બનાવીશું ત્યારે એડ કરી દઈશું. તો હવે આપણે આ શાક કઢાઈમાં જ બનાવવાના છીએ. તો કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો તેલ ગરમ થઈ જાય એટલે તેમાં નાખીશું રાઈ, જીરું એડ કરી દઈશું, થોડીક હિંગ નાખીશું અને ભરેલા રીંગણ તેલમાં મૂકી દઈશું.
રીંગણને થોડીક વાર આપણે અડધી મિનિટ સુધી આવી રીતના તેલની સાથે સોતે કરી લઈશું, જેનાથી બધા રીંગણમાં તેલ કવર થઈ જાય. તો આવી રીતના મિક્સ કર્યા પછી હવે આપણે ગેસ એકદમ ધીમો કરી દેવાનો છે. ધીમા ગેસ ઉપર આપણે આ રીંગણને ચડવા મૂકી દેવાના છે. તો કઢાઈની ઉપર આપણે ઊંધી થાળી મૂકી દઈશું. ત્રણથી ચાર મિનિટ સુધી ચડવા દઈશું આપણે. તો ચાર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો હતો, રીંગણને જોઈ લઈએ. તો અહીંયા આપણા અડધા જેટલા રીંગણા ચડી ગયેલા તમે જોઈ શકો છો. મસ્ત એવો કલર પણ આવી ગયો છે. હવે આપણે અડધાથી પોણા જેવા રીંગણ ચડી જાય ને એટલે એક્સ્ટ્રા મસાલો હોય ને તે આપણે એડ કરી દેવાનો.
And I'll tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home.
તો મસાલો નાખ્યા પછી હળવા હાથે આપણે રીંગણને મિક્સ કરી લઈશું, નહીંતર રીંગણની અંદરથી મસાલો બહાર નીકળી જશે.
The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out.
તો અહીંયા રીંગણને સરસ રીતે મિક્સ કરી લીધેલા. હવે આપણે ઉપરથી અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું, કેમ કે હજી થોડાક રીંગણ કાચા છે એટલે ફરીથી આ રીંગણને ચડવા મૂકી દેવાના છે. અને આ શાક થોડુંક ગ્રેવીવાળું રાખીશું, જે બાજરીના રોટલાની સાથે ખાવાની બહુ જ મજા આવશે.
Get me out of now.
તો અહીંયા મેં પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધેલું, શાકને મિક્સ કરી લીધેલું. હવે આપણે ફરીથી આ શાકને ત્રણથી ચાર મિનિટ સુધી એકદમ ધીમા ગેસ ઉપર ચડવા દઈશું.
Get me out of broken hearts and start.
તો અહીંયા આપણે શાકને જોઈ લઈએ તો એકદમ મસ્ત કૂણા માખણ જેવા રીંગણ ગળી ગયેલા છે. ઉપરથી થોડાક ધાણા પણ નાખી દીધેલા અને જોતા જ રિયલી મોઢામાં પાણી આવી જાય એવું આપણું સરસ મજાનું આખા રીંગણનું ભરેલું શાક બની ગયું, જેનો મસાલો એટલો ટેસ્ટી બન્યો છે ને કે ગરમ ગરમ આ શાક બાજરીના રોટલાની સાથે ખાવાની મજા આવી જશે.
Somewhere that finally feels like home. Oh, oh, oh.
તો અહીંયા આપણે લોટવાળા ચણાના લોટના મરચાં પણ બનાવી લીધેલા છે, જે આપણે ભરેલા રીંગણ અને રોટલાની સાથે ખાઈશું. અને મૂળાને પણ કટ કરી લીધેલા છે. એના પછી અહીંયા મસ્ત ગરમમાં ગરમ બાજરીના રોટલા પણ બની ગયા છે.
No more heartbreaks, tears, painkillers. Take me somewhere.
ફૂલીને દળિયા જેવો રોટલો આપણો થઈ ગયેલો. ગરમ ગરમ રોટલો આપણે ભરેલા રીંગણની શાકની સાથે સર્વ કરી લઈશું. તો ચલો હવે થાળીમાં આપણે સૌથી પહેલાં રીંગણનું શાક સર્વ કરીશું. એના પછી ગરમમાં ગરમ બાજરીનો રોટલો મૂકી દઈશું, મૂળા પણ મૂકી દઈશું, લોટવાળા મરચાં પણ અહીંયા સર્વ કરી લીધેલા.
ધાણાની ચટણી પણ અહીંયા આપણે મૂકી દીધેલી અને અહીંયા મસ્ત ઠંડી ઠંડી છાશ. તો શિયાળાની ઠંડીમાં બધી વસ્તુ મળી જાય ને ખાવાનો જલસો પડી જાય. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.